શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે છે ને અહીંયા કેરીનો માનભોગ સિદ્ધ કરવાનો છે. તો આપણે શું કરીએ, પહેલાં એક કઢાઈ લીધી છે. અહીંયા કઢાઈમાં પહેલાં આપણે એક ચમચી ઘી પધરાવી દઈએ. ગેસની ફ્લેમને આપણે ધીમે જ રાખી છે, હાઈ ફ્લેમ નહીં કરવાની, નહીં તો સામગ્રી દાઝવાની બીક રહે છે. તો આપણે એક ચમચી ઘી લીધું. હવે આપણે જો નાનો માપ બતાવી રહી છું, નાનીકડી કટોરી, આપ કોઈ બી માપ લઈ શકો છો, માપને માપ પ્રોપર બતાવી રહી છું. આપ કોઈ બી માપ લો ને, એક એક માપ એ જ પકડીને ચાલવાનું. તો એક નાનકડી કટોરી લીધી અને એક કટોરી રાજીગીરાનો લોટ છે. તો રાજીગીરાના લોટને છે ને પહેલાં આપણે સુંદર શેકી લઈએ. ગેસને ધીમી રાખ ધીમું જ રાખીએ તો રાજીગીરાનો લોટ સુંદર શેકાઈ જાય. વૈષ્ણવ, મને કીધું છું કીધું હતું કે કેરીનો હલવો કેવી રીતે કરાય, કેરીનો માનભોગ, તો આપણે એ જોઈ લઈએ. તો ઘણા કેવું છે કે રવામાં કરતા હોય, પણ આપણે રાજીગીરાના લોટનો ઉપયોગ કર્યો છે. ખૂબ જ સુંદર સામગ્રી છે અને તરત સિદ્ધ બી થઈ જાય છે, વાર બી નથી લાગતી અને ખૂબ જ સુંદર શ્રી પ્રભુને સુહાય તેમ છે આ સામગ્રી. તો આપ અહીં જો લોટ સુંદર શેકાઈ ગયું છે. હવે આપણે અહીંયા દૂધનો ઉપયોગ કરીએ. તો એ જ કટોરીના માપથી, જે કટોરીના માપથી આપણે અહીંયા રાજીગીરાનો લોટ લીધો, એ જ કટોરીના માપે આપણે અહીંયા દૂધ પધરાવી દઈએ. તો અહીંયા મેં ટોટલ ત્રણ કટોરી, ત્રણ ભાગનો દૂધ લીધું છે. પહેલાં બે કટોરી અને ફરીથી એક કટોરી. તો એક કટોરી લોટ, ત્રણ કટોરી દૂધ. અને હવે આપણે છે ને આ કેરીનો રસ કાઢીને રાખ્યો છે. કેરીનો રસ કાઢી લેવાનો અને આવી રીતે હવે એમાં છે ને આપણે બે કટોરી આમાં રસ પધરાવી દઈએ. એક કટોરી લોટ, ત્રણ કટોરી દૂધ, બે કટોરી રસ. આપ કે કેસર કેરી અથવા હાફૂસ કોઈ બી લઈ શકો છો. અને હવે એમાંથી આમાં આપણે સાકર પધરાવીએ. સેમ કટોરી, એ જ કટોરીના માપથી આપણે અહીં એક કટોરી આમાં સાકર પધરાવી દઈએ. હવે એને સરખી રીતે આપણે મિક્સ કરી લઈએ. ખૂબ સરળ અને સુંદર સામગ્રી છે, તરત સિદ્ધ થઈ જાય છે. અને અત્યારે આંબાની સિઝનમાં તો ઘણી બધી કેરીની સામગ્રી છે જે શ્રી પ્રભુને આવે છે. આપણે ઘણી બધી સામગ્રીઓ સિદ્ધ કરી છે કેરીમાંથી અને હજુ ઘણી બધી છે. તો હવે આપણે એને ચલાવતા રહીએ અને હવે આપણે આમાં ઘી કરવાનું છે. ઘી પધરાવી દઈએ. અહીં મેં બે ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે, પહેલાં એક ચમચી અને ફરીથી બે ચમચી. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત સિદ્ધ થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે.
સતત આપણે એને ચલાવતા રહીએ. હવે આમાં શું કરીએ, કાજુ અને બદામ છે એની કાતરી લીધી છે એટલે કતરણ, તો એ છે ને એક ચમચી છે, એ આપણે આમાં અંદર જ પધરાવી દઈએ સામગ્રીમાં, કારણ કે આપણે માનભોગ કરી રહ્યા છે. તો આમાંથી છે ને ઘી છૂટું પડે ને એટલે ગેસને બંધ કરી દેવાનું. ઘી છે ને એકદમ છૂટું પડી જશે આમાંથી. અને જ્યારે બી માનભોગ કરીએ તો ઘીનું પ્રમાણ થોડુંક ચડિયાતું હોવું જોઈએ, કારણ કે જેમ જેમ સામગ્રી ઠંડી થાય એમ એ કઠણ થતી જાય, એટલે ઘીનું માપ થોડુંક વધારે જ રાખવાનું. એટલે ઘી થોડુંક ઉપર દેખાવું જોઈએ, ઉપર ઘી થોડુંક તરીને આવવું જોઈએ. આપ એનું ટેક્સચર જો, આપ અહીં જો તો લોયો બી છોડવા માંડ્યું છે અને ઘી ઘણું બધું સેપરેટ થઈ ગયું છે. હવે ગેસ આપણે બંધ કરી દઈએ. કેરીનો હલવો ઠંડો થાય પછી આપણે એને કટોરીમાં સાજી લઈએ. તો કેરીનો હલવો ઠંડો થઈ ગયો છે. હવે આપણે એને કટોરીમાં કાઢી લઈએ અને ઉપરથી આમાં થોડી પિસ્તાની સજાવટ કરી દઈએ. તો ખૂબ સરળ અને સુંદર કેરીનો માનભોગ સિદ્ધ થઈ ગયો છે. તો આ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આપને વીડિયો કેવો લાગ્યો છે. આપને કંઈ પૂછવું હોય તો આપને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વીડિયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.